Navsarjan Sanskruti ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે રાજ્યપાલ રઘુબર દાસને પોતાનું રાજીનામું સોંપ્યું. આપને જણાવી દઉં કે બીજેડી ઓડિશા વિધાનસભાની ચૂંટણી હારી ગઈ છે. રાજ્યની કુલ એકસો સુડતાલીસ બેઠકોમાંથી તેને માત્ર એકાવન બેઠકો મળી છે, જ્યારે ભાજપ ઓડિશામાં એકસો સુડતાલીસમાંથી ઇઠ્યોતેર બેઠકો જીતીને રાજ્યમાં સત્તામાં આવી છે. તેણે છેલ્લા ચોવીસ વર્ષથી શાસન કરતી બીજેડીને હટાવીને સત્તા કબજે કરી છે. મુખ્યપ્રધાન અને બીજેડીના વડા નવીન પટનાયક હિંજિલી વિધાનસભા બેઠક પરથી જીત્યા, પરંતુ કાંતાબાંજીથી ચૂંટણી હારી ગયા. કમિશનના ડેટા અનુસાર કોંગ્રેસને ચૌદ બેઠકો મળી હતી, જ્યારે સીપીઆઈને એક બેઠક મળી હતી. અપક્ષ ઉમેદવારોએ ત્રણ બેઠકો જીતી હતી. તો આંકડા ઉપર નજર કરીએ તો બે હજાર ઓગણીસની વિધાનસભા ચૂંટણીમાં બીજેડીને એકસો તેર સીટો, ભાજપને ત્રેવીસ સીટો અને કોંગ્રેસને નવ સીટો મળી હતી. બે હજારમાં ઓડિશામાં બીજેપી બીજેડી ગઠબંધન સત્તામાં આવ્યું અને નવીન પટનાયક મુખ્યમંત્રી બન્યા. બે હજાર નવમાં બીજેડીએ બંને પક્ષો વચ્ચે બેઠક વહેંચણીને વાટાઘાટો નિષ્ફળ જતા તેનો અગિયાર વર્ષ જૂનો સંબંધ તોડી નાખ્યો હતો અને પટનાયકે રાજ્યમાં ત્યાર પછીની ચૂંટણી જીતી હતી.